અમદાવાદ શહેરમાં ગેરકાયદેસર વસાહતો અને મિલકતો પર મનપા દ્વારા સમયાંતરે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે હવે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં મેગા DEMOLETION હાથ ધરાયું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં બસો બાણું મકાનો અને દુકાનો પર બુલડોઝરની કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે. મનપાની નોટિસ બાદ લોકોએ તાત્કાલિક મકાનો ખાલી કરી દીધા હતા અને તેમણે જણાવ્યું કે થોડા દિવસ અગાઉ અમદાવાદ શહેરમાં આવેલા ચંડોળા તળાવ અને આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામને જમીનદોસ્ત કરાયા હતા. આ અગાઉ ગુરુવારે રખિયાલ ખાતે ડિમોલેશનની કાર્યવાહી દરમિયાન એક પરિવાર દ્વારા પ્લોટ પર ગેરકાયદેસર બાંધકામ કરી નમાઝની જગ્યા બનાવી હતી, તેને તોડી પાડવામાં આવી હતી. ત્યારે ત્રણસો પચાસથી વધુ પોલીસ કર્મીઓના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશનની કામગીરી શરૂ કરાઈ છે. બુલડોઝર દ્વારા બાંધકામો તોડી પાડવામાં આવતા સ્થાનિક રહેવાસીઓના ટોળા DEMOLETION જોવા માટે એકઠા થયા હતા.